નમસ્કાર દોસ્તો, યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજનો વિષય આપણે કારની ટ્રાન્સમિશન ટેકનોલોજી ઉપર ચર્ચા કરીશું, કારણ કે ગુજરાતી યુટ્યુબ ચેનલમાં ક્યાંય પણ આના વિશે મને ડિટેલમાં અથવા કોઈ સારું કન્ટેન્ટ મળ્યું હોય એવી કોઈ ચેનલ જોવામાં આવી નથી. એટલે મને થયું કે આ ટોપિક ઉપર હું વીડિયો બનાવું. અત્યારે આમ પણ કાર માટે બહુ ફેસ્ટિવલની સિઝન ચાલુ છે, કેમ કે લાખો કરોડોની ઇન્વેન્ટરી અત્યારે અનસોલ્ડ પડી છે, કેટલી બધી કારો વેચાયેલી નથી, એટલે ડીલર્સ પણ પ્રેશરમાં છે કાર વેચવા માટે. સારામાં સારા ડિસ્કાઉન્ટ અને ઓફર્સ અત્યારે અવેલેબલ છે કાર માટે. તો સામાન્ય રીતે પ્રશ્ન થાય કે હિન્દી અને ઇંગ્લિશમાં તો ઘણા બધા વીડિયો અવેલેબલ છે, ગુજરાતીમાં એવા કોઈ વીડિયો અવેલેબલ નથી આપણી પાસે કે એકચ્યુઅલી કઈ કાર લેવી જોઈએ, ઓટોમેટિક લેવી જોઈએ કે મેન્યુઅલ લેવી જોઈએ. મેન્યુઅલ મતલબ આપણે જાતેથી જે ગેર ચેન્જ કરીએ એ, ઓટોમેટિક મતલબ ગેર ચેન્જ કરવાની એમાં જરૂર નથી. તો આ ટેકનોલોજી શું છે, કઈ કાર વધારે સારી, શેમાં વધારે એવરેજ મળે અને મારા માટે કઈ ટેકનોલોજી સ્યુટેબલ છે. જો ઓટોમેટિક સ્યુટેબલ છે તો ઓટોમેટિકમાં પણ અલગ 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 જોવા જઈએ તો આમ ચાર ટાઈપના ઓટોમેટિક આપણે માર્કેટમાં અવેલેબલ છે અત્યારે. તો એ ચારેયમાંથી મારા માટે કયું સ્યુટેબલ ઓટોમેટિક છે, બરાબર? આ પણ એક જાણવાની વસ્તુ છે, કારણ કે એવું ના થાય કે આપણે જે ઓટોમેટિક કાર લઈએ અને આપણી પ્રોફાઇલને બરાબર સ્યુટ ના કરતી હોય અને પાછળથી પસ્તાવાનો વારો આવે, કારણ કે ગુજરાતીમાં આ પ્રકારનું કન્ટેન્ટ અવેલેબલ નથી. બીજી વસ્તુ, મને કોઈ એડિટિંગ કે એવું આવડતું નથી. જો મારી ચેનલ સારી લાગે તો સબસ્ક્રાઈબ કરજો, ચેનલને લાઇક કરજો અને શેર કરજો, બરાબર? આ વીડિયો આપણે રો વિડીયોમાં જ સીધો અપલોડ કરવા માંગુ છું, કારણ કે મને કોઈ એડિટિંગ કે એવું કંઈ ફાવતું નથી. તો આપણે વાત કરીએ કાર્સની અત્યારે. તો કાર્સમાં જે ટ્રાન્સમિશન, જેને આપણે ગિયર કહીએ, તો ટ્રાન્સમિશન મીન્સ એ કઈ વસ્તુને ટ્રાન્સમિટ કરે છે. તો શું ટ્રાન્સમિટ કરે છે? તો ગિયરનું કામ શું છે કે એ એનર્જી અથવા પાવરને ટાયરમાં ટ્રાન્સમિટ કરે છે, જેના કારણે ગાડીનો વ્હીલ ફરે છે અને ગાડી આપણી સ્પીડ પકડે છે, બરાબર? તો એમાં આપણે ફર્સ્ટ ટાઈપની ટેકનોલોજી જોઈએ તો મેન્યુઅલ ટેકનોલોજી, જે વર્ષોથી ચાલી આવે છે, વર્ષોથી, અને કોઈ જાતનો પ્રોબ્લેમ થતો નથી. ટાઈમ ટેસ્ટેડ ટેકનોલોજી છે, યુગો યુગોથી ચાલી આવે છે, આપણા બાપદાદાઓના વખતથી એ લોકો યુઝ કરતા, આજની તારીખે આપણે યુઝ કરીએ છીએ. અને જે એના ફેન ફોલોઈંગ જે છે એ એક અલગ લેવલના છે. આપણે જેને કહીએ ને કે મેનલી વધારે આમ જોવા જઈએ તો પુરુષો, જો મર્દ હોતા હૈ વો હંમેશા મેન્યુઅલ કાર ચલાતા હૈ, આવો એક મનમાં આપણને પેલું હોય. જેમ કે હવે તમે થાર, મહિન્દ્રાની થાર છે કે પછી સ્કોર્પિયો છે કે ફોર્ચ્યુનર છે, તો આ બધી ગાડીઓ લોકો સ્પેશિયલી મેન્યુઅલમાં લેવા માટે પડાપડી કરતા હોય છે, કારણ કે મેન્યુઅલમાં ગાડીનો આખો કંટ્રોલ એમની પોતાની પાસે હોય છે, બરાબર છે? મેન્યુઅલમાં ગાડીને કઈ સ્પીડમાં કેટલી ક્યારે રાખવી, કઈ રીતે ઓવરટેક કરવી, કયા ગિયરમાં ક્યારે શિફ્ટ કરવી, આ આખો જ કંટ્રોલ ડ્રાઈવર પાસે હોય છે. સો આપણે મેન્યુઅલ ટ્રાન્સમિશન અથવા જે નોર્મલ ગિયર આવે એના ફાયદાઓ અને ગેરફાયદાઓ જોઈએ અત્યારે.
તો મેન્યુઅલ સિસ્ટમ આ એક ફર્સ્ટ લેવલ, આપણે એમ કહીએ કે પહેલા નંબરની ફર્સ્ટ જૂની અને સૌથી સારામાં સારી ટેકનોલોજી આપણે જેને કહીએ છીએ, ટાઈમ ટેસ્ટેડ છે, એમાં કોઈ પ્રોબ્લેમ આવતો નથી, કારણ કે આ ટેકનોલોજી એટલી બધી મેચ્યોર થઈ ગઈ છે. તો એના ફાયદાઓ શું છે? ફાયદાઓ એ છે કે આ કારનો આખો કંટ્રોલ મારી પાસે છે, મતલબ એની ડ્રાઇવેબિલિટી બહુ સારી છે. જો ડ્રાઈવર સારો હોય તો મેન્યુઅલ it's ઓસમ, એનો કોઈ બીજો વિકલ્પ નથી. તમે જાતે કારને ગમે ત્યારે કોઈ પણ સ્પીડમાં, તમારે જ્યારે પાવર જોતો હોય ત્યારે તમે ડાઉન શિફ્ટ કરો, બરાબર? તમારે સ્પીડ પકડવી હોય ત્યારે તમે એને અપશિફ્ટ કરતા જાઓ. ટૂંકમાં કારનો કંટ્રોલ આખો તમારા હાથમાં છે. ડ્રોબેક આનો શું છે? તો આનો ગેરફાયદો એ છે કે મેન્યુઅલ ટ્રાન્સમિશન, એ વાત અલગ છે કે આના શોખીન આજની તારીખે પણ છે, બરાબર? પણ હવેના જમાનામાં, અત્યારના જમાનામાં, હવે પછી જે નેક્સ્ટ કાર આવશે એ બધી મોસ્ટલી ઓટોમેટિક તરફ લોકો વધારે ડાયવર્ટ થતા જાય છે. એટલે બની શકે કે આની રિસેલ વેલ્યુ આજથી 5 વર્ષ પછી કે 10 વર્ષ પછી સારી એવી ઘટી જાય, કારણ કે એ વખતે મેન્યુઅલ કાર લેવાવાળાની સંખ્યા બહુ ઓછી થઈ ગઈ હશે. બીજી વસ્તુ કે આ વસ્તુ એ આમ તો ઇઝી ટુ ડ્રાઈવ છે, પણ જો તમને ના આવડતી હોય then it will be big problem for you. જો તમને મેન્યુઅલમાં ક્યારેક ક્લચ પાડવો અને ક્યારેક ગિયર પાડવો તમને નથી આવડતું, because here learning curve is required, આ તમારે શીખવું પડશે. ઓટોમેટિક કારમાં કેવું કે ખાલી બે જ વસ્તુ આવે, એક લીવર ને એક બ્રેક, બરાબર છે? તમે રેસ આપો એટલે ગાડી ચાલે, બ્રેક મારો એટલે ગાડી ઊભી રહી છે. આમાં તમારે સ્પીડના હિસાબે, આરપીએમના હિસાબે ગિયર ચેન્જ કરતા રહેવા પડશે. સો તમે એવું કહી શકો કે લોંગ રૂટમાં આમાં થાક લાગી શકે તમને, બરાબર? એની સામે પ્લસ પોઈન્ટ એ છે કે આમાં મેન્ટેનન્સ ઓલમોસ્ટ ઝીરો. લગભગ ગાડીની લાઈફ પૂરી થઈ જાય. દિલ્હીમાં આપણે જોઈએ છીએ કે 10 વર્ષમાં ડીઝલ કારની લાઈફ પૂરી થઈ જાય છે, પેટ્રોલની 15 વર્ષમાં પૂરી થઈ જાય, પણ ટ્રાન્સમિશનને કશું થતું નથી. મતલબ ચલે સાલો સાલ તક, કુછ હોતા નહીં હૈ ઇસકો. તો મેન્યુઅલ ટ્રાન્સમિશનના ફાયદા અને ગેરફાયદાઓ છે. બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, મેન્યુઅલ ટ્રાન્સમિશનમાં તમને એવરેજ સારી મળે ક્યારે? જ્યારે ડ્રાઈવર સારો હોય. Actually average is totally depend upon driver. જો ડ્રાઈવરનું ડ્રાઇવિંગ બહુ સારું હશે, સ્મૂથ હશે, તો મેન્યુઅલ તમને એટલી બધી એવરેજ આપશે કે કોઈ ઓટોમેટિક તમને નહીં આપી શકે. ઓટોમેટિકનો કોઈ ક્લાસ નથી આની સામે, બરાબર? બટ the same time જો ડ્રાઈવર બહુ ખરાબ છે અને એક જ સ્પીડમાં ગાડીને રગડે જાય છે, બરાબર? આરપીએમ કંઈ જોતો નથી, આરપીએમ જે આરપીએમ મીટર ગાડીમાં હોય છે, આરપીએમ સતત વધતા જાય છે, ગાડી ત્રીજા ગિયરમાં છે અને સ્પીડ તમે 70-80ની પકડી લો છો, તો એની એવરેજ ઘટશે, ઘટશે એટલે બહુ ખરાબ રીતે એની એવરેજ તૂટતી જશે, બરાબર? બટ અનલેસ એન્ડ અધરવાઇઝ કેવું છે કે મેન્યુઅલમાં એવરેજ બહુ સારી મળે જો ડ્રાઈવર સારો હોય તો. જનરલી મેન્યુઅલના ડ્રાઈવર સારા જ હોય છે, કારણ કે એમાં એક સ્કિલ જોઈએ તમારે ચલાવવા માટે. ઓકે, તો આ થઈ ગયું આપણું મેન્યુઅલ ટ્રાન્સમિશનનું ચેપ્ટર પૂરું. ઓકે, આમાં કોઈને કંઈ ડાઉટ ના હોય તો હવે આપણે આગળનું જોઈએ. હવે આપણે આવીએ ઓટોમેટિકમાં. સોરી, ઓટોમેટિકમાં આવતા પહેલાં આપણે એક બંનેની વચ્ચે એક ટ્રાન્સમિશન આવે છે જેને આપણે કહીએ આઈએમટી, ઇન્ટેલિજન્ટ કહી શકીએ આપણે, ઇન્ટેલિજન્ટ મેન્યુઅલ ટ્રાન્સમિશન. આ એક મેન્યુઅલ ટ્રાન્સમિશન જ છે, બટ આમાં એક જ વસ્તુ થોડી અડગ પડે છે. એ વસ્તુ એ છે કે આઈએમટીમાં આપણે જે ગિયર શિફ્ટ કરીએ છીએ, આપણે જાતે જ શિફ્ટ કરશું, પણ ક્લચ નથી આવતું, બરાબર? સો આમાં આ નથી પ્રોપર મેન્યુઅલ કે નથી પ્રોપર ઓટોમેટિક, બંનેની વચ્ચેનું એક મિક્સિંગ છે કે ક્લચ જતી રહે. ક્લચ નથી એટલે તમારે ખાલી જાતેથી ગિયર ચેન્જ કરવાના, બરાબર? તો ફાયદો એ છે કે આની જે પ્રાઇસ છે ને એ ઓલમોસ્ટ મેન્યુઅલ કરતાં સેજ જ વધારે, બહુ ઝાઝો ડિફરન્સ નહીં આવે અને ઓટોમેટિક કરતાં ઓછી રહેશે. બટ પ્રોબ્લેમ એ છે કે આઈએમટી એટલું બધું ઇન્ડિયામાં ફેમસ થયું નથી. અહીંયા હુન્ડાઈ જેવી કાર હતી છે, હુન્ડાઈને એ લોકો આઈએમટી લાવેલા, ઇન્ટ્રોડ્યુસ કરેલું, આજની તારીખે માર્કેટમાં કાર ચાલુ છે, પણ એનો ટાઈમ ટેસ્ટેડ આપણે ના કહી શકીએ, કારણ કે એટલી બધી મેચ્યોર ટેકનોલોજી નથી. તો પછી બેટર છે કે તમે આઈએમટીને સ્કીપ કરો અને એની જગ્યાએ તમે એએમટી અથવા તો બીજા ઓટોમેટિક, હું તમને કહીશ એમાં એએમટી શું હોય, ઓટોમેટિક તરફ તમે ડાયવર્ટ થઈ જાઓ. ઓકે, તો આઈએમટીની વાત અહીંયા પૂરી થાય. સો ફર્સ્ટ મેન્યુઅલ ટ્રાન્સમિશન આપણે જોયું, બીજું આઈએમટી ટ્રાન્સમિશન આપણે જોયું. હવે આપણે આવીએ છીએ ઓટોમેટિક ટ્રાન્સમિશન ઉપર, બરાબર? ઓટોમેટિક ટ્રાન્સમિશન મેઇનલી ચાર ટાઈપના આપણી પાસે અવેલેબલ છે. એમાંથી સૌથી પહેલું ટ્રાન્સમિશન જે છે અવેલેબલ એને આપણે કહીએ એએમટી, ઓટોમેટિક મેન્યુઅલ ટ્રાન્સમિશન, બરાબર? હવે આ ટ્રાન્સમિશનને હું પ્યોર ઓટોમેટિક ટ્રાન્સમિશન નથી માનતો. ઓકે, એ ઓટોમેટિક છે પણ હું એને પ્યોર ઓટોમેટિક એટલે નથી માનતો કારણ કે એ ઓટોમેટિક મેન્યુઅલ ટ્રાન્સમિશન છે. સી, બેઝિકલી એ એક મેન્યુઅલ ટ્રાન્સમિશન જ છે, પણ મેં શું કર્યું કે એમાં એક વચ્ચે ચીપ મૂકી દીધી, એક એવી કમ્પ્યુટર સર્કિટ મૂકી દીધી કે જે પોતાના હિસાબે ગિયર ચેન્જ કરશે, બરાબર? મારે ગિયર ચેન્જ કરવાની જરૂર નથી. એટલે ગાડીમાં મારે ખાલી બ્રેક અને લીવર બે જ વસ્તુ આવશે, કારણ કે બીજું બધું કામ જે છે એ પેલી સર્કિટ ઉપાડી લેશે. સો આના ઘણા બેનિફિટ છે અને ઘણા ડ્રોબેક્સ પણ છે. ઓકે, તો પહેલાં આપણે બેનિફિટ જોઈએ એના. તો એક તો એએમટીની પ્રાઇસ બધા જ ચારે ચાર પ્યોર ઓટોમેટિક ટ્રાન્સમિશનમાં સૌથી ઓછી હોય છે એની. કેમ? કારણ કે ઓલમોસ્ટ મેન્યુઅલ જ છે. પ્લસ બીજી વસ્તુ, ઓલમોસ્ટ મેન્યુઅલ હોવાની સાથે સાથે આ વસ્તુમાં આપણે એવું છે કે ખાલી એક સર્કિટ કમ્પ્યુટરની ચીપ મૂકી દીધી છે આપણે, એટલે ગાડી એની જાતે જ ગિયર બદલશે, એટલે ગિયર તો એની જાતે બદલાતા જ રહેશે. તો આના ફાયદાઓ સૌથી પહેલાં આપણે જોઈએ તો ફાયદાઓમાં એ છે કે એક તો આની કોસ્ટ સારી એવી ઓછી હોય છે, જે આપણે વાત કરી લીધી. બીજી વસ્તુ કે આમાં પણ તમને એવરેજ સારી મળી શકે છે, એવરેજનો આમાં કોઈ પ્રોબ્લેમ આવતો નથી. ત્રીજું, આ બહુ સિમ્પલ ટાઈપનું ઓટોમેટિક ટ્રાન્સમિશન છે. જો કે હું એને પ્યોર ઓટોમેટિક નથી માનતો, પણ જો આપણે એને ઓટોમેટિકમાં કાઉન્ટ કરતા હોય તો બહુ સિમ્પલ ટાઈપનું છે, મતલબ વેર એન્ડ ટેર. ઓકે, અમારા સૌરાષ્ટ્રમાં એને વેરેન્ટેજ કહીએ, વેરેન્ટેજ કંઈક નવો વર્ડ છે સૌરાષ્ટ્રમાં, અમે બધા વેરેન્ટેજ યુઝ કરીએ, ખરેખર વેર એન્ડ ટેર. તો વેર એન્ડ ટેર આ ગાડીનું સૌથી મિનિમલ હોય છે, એમાં કોઈ બીજું પ્રોબ્લેમ થતો નથી અને આ પણ વર્ષો વર્ષ સુધી ચાલે છે, આમાં બીજા કોઈ પ્રોબ્લેમ આવતા નથી અને પ્રોબ્લેમ આવે તો પણ એને ઠીક કરાવવા આપણે જોઈએ તો બહુ પોકેટ ઉપર લોડ પડતો નથી, કારણ કે ટ્રાન્સમિશન ઇટસેલ્ફ બહુ સસ્તું છે અને રિલાયેબલ કહી શકો તમે, બીજા કોઈ પ્રોબ્લેમ આવતા નથી એમાં. હવે ડ્રોબેક જોઈએ તો સૌથી મોટો ડ્રોબેક જે ઓટોમેટિક મેન્યુઅલ ટ્રાન્સમિશનમાં આવે છે, સૌથી મોટો માઇનસ પોઈન્ટ જે મને લાગે છે એ એ કે આ ગાડીમાં ઘણીવાર જે ગાડી પોતાની જાતે જે ગેર ચેન્જ કરે ને તમને ફીલ થાય લિટરલી, મતલબ સ્મૂથનેસ બિલકુલ નથી, બિલકુલ મતલબ બિલકુલ નહીં, બરાબર? મીન્સ ગાડી આમ ચાલે છે, હમ કરીને ગેર ચેન્જ કરશે, ગાડી એની જાતે જ ગેર ચેન્જ કરશે, પણ વચ્ચે જે પેલો હમિંગ સાઉન્ડ હોય ને એ ટાઈપનું તમને સંભળાય, એમ જાય છે ગાડી હમ હમ, મતલબ તમને નાના નાના જર્ક વચ્ચે વચ્ચે લાગ્યા કરશે અને જર્ક તમને જે છે ને એ તમારું ડ્રાઇવિંગની આખી મજા બગાડી નાખશે તમને. એટલે ફન ટુ ડ્રાઈવ એલિમેન્ટ જો તમે શોધતા હોય તો તમે મહેરબાની કરીને એએમટી અથવા ઓટોમેટિક મેન્યુઅલ ટ્રાન્સમિશન કહેવાતી ગાડીથી તમે દૂર રહો. અધરવાઇઝ નોર્મલ યુઝમાં બહુ સારી છે, એમાં બીજો કોઈ પ્રોબ્લેમ આવતો નથી, એવરેજ પણ ઠીકઠાક મળી જાય છે, એવરેજનો કોઈ ઇશ્યુ નથી, ભાવ પણ ઓછો છે અને રિપેરિંગનો ખર્ચો પણ મિનિમમ આવે છે, એટલે એ રીતે ટાઈમ ટેસ્ટેડ છે, બીજો કંઈ પ્રોબ્લેમ નથી. પણ સૌથી મોટો ડ્રોબેક એ છે કે તમને આમાં જર્ક સતત ફીલ થતા રહેશે. ગાડી જેવા ગેર ચેન્જ કરશે તમને પોતાને ખબર પડશે, તો પોતાને ખબર પડે છે તો પછી એને ઓટોમેટિક કઈ રીતે માનવી આપણે? ગાડીમાં ગેરની સ્મૂથનેસ જે હોવી જોઈએ કે ગાડી ગેર ચેન્જ કરી નાખીને આપણને બિલકુલ ખબર ના પડે, એ ટાઈપનું એલિમેન્ટ અહીંયા ટોટલી નથી, મતલબ છે જ નહીં એ ટાઈપનું એલિમેન્ટ અહીંયા. ઓકે, તો આ વાત કરીએ આપણે એએમટી. હવે એએમટી કાર જે છે એમાં મોસ્ટલી પોપ્યુલર કઈ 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 છે, પોપ્યુલર જે વધારે હોય તો એક તો આપણી સ્વિફ્ટ આવી ગઈ, બરાબર? બીજી હુન્ડાઈની પણ ઘણી બધી ગ્રાન્ડ આઈટેન ને આ બધી પણ એએમટીમાં આવે છે અને બીજી અનેક ગાડીઓ અત્યારે એએમટીમાં અવેલેબલ છે. ઇવન ટાટા પંચ છે કે ટિયાગો છે, બધી એએમટીમાં આવે છે. સો આમાં આપણે એ જોઈએ કે સૌથી સ્મૂધ એએમટી કોના હોય છે, તો સ્મૂધેસ્ટ એએમટી જો જોવા જઈએ તો મારુતિ અને હુન્ડાઈના એએમટી બહુ સ્મૂધ હોય છે. એમાં તમને જનરલી જર્ક બીજી કંપનીઓની કાર્સ કરતાં બહુ જ ઓછું અથવા તો નહિવત જેવો ફીલ થશે, થશે ખરી તમને, પણ મિનિમલ હશે બીજી કાર કંપનીઓની કમ્પેરમાં, બરાબર? તો જો તમે એએમટી તરફ જવા વિચારતા હોય, જો બજેટ એએમટીનું હોય ને વધારે સ્ટ્રેચ થઈ શકે એમ ના હોય, તો તમે મારુતિ સુઝુકી અથવા તો હુન્ડાઈની કાર જોઈ શકો છો, બરાબર? હવે આપણે બીજા ટ્રાન્સમિશન આવીએ, એ છે સીવીટી. ઇન્ડિયાનું સૌથી famous automatic transmission CVT, continuous variable transmission. Okay, so continuous variable ટ્રાન્સમિશનને actually transmission કહેવું કે કેમ એ પણ એક ડાઉટ છે, કારણ કે આમાં ઇન્ફાઇનાઇટ ગિયર હોય. ગિયર મતલબ એકચ્યુઅલી આમાં ગિયર આવતા જ નથી. આમાં શું હોય છે કે એક આ ટાઈપનો કોન હોય છે, બીજો આ ટાઈપનો ઊંધો કોન હોય છે, બરાબર? એની ફરતે જે રિંગ હોય સતત ફર્યા કરે છે અને ગિયર રેશિયો ચેન્જ થયા કરે છે. એકચ્યુઅલી આમાં કોઈ ગિયરનો રોલ નથી. આ સૌથી વધારે જો સીવીટીને ઇન્ડિયામાં ફેમસ બનાવ્યું હોય તો હોન્ડાએ, અને ઇવન જેની પાસે કાર નથી એ લોકોએ પણ લાઈફમાં સીવીટી યુઝ કર્યું હશે. હવે મને પૂછો કેમ, કઈ રીતે? અમારી પાસે કાર નથી. કોઈ લોકો એવું કહેશે કે અમે કોઈ દિવસ ઓટોમેટિક કાર ચલાવી જ નથી, તો સીવીટી અમે સીવીટીનો ટેસ્ટ ક્યાંથી અમે ચાખ્યો હોય? તો તમે જે હોન્ડાની એક્ટિવા ચલાવો છો it is nothing but only CVT. Honda Activa જે છે એ સીવીટી જ છે, કન્ટિન્યુઅસ વેરિયેબલ ટ્રાન્સમિશન. સેમ વસ્તુ હોન્ડાએ પોતાની હોન્ડા સિટીમાં બહુ પોપ્યુલર કરી દીધી અને સીવીટી ટ્રાન્સમિશન હોન્ડાના બહુ સારા આવે છે.
ઓકે, સો એ સીવીટીમાં એના ફાયદાઓ શું છે અને ગેરફાયદાઓ શું છે? તો ફાયદાઓ સૌથી પહેલાં કે સીવીટી ટ્રાન્સમિશન પણ જૂની ને જાણીતી ટેકનોલોજી છે, બરાબર? કોઈ મેજર પ્રોબ્લેમ એમાં આવતા નથી. બીજું, સ્મૂથનેસ આવે છે. એએમટીમાં જે જર્ક લાગે છે એ સીવીટીમાં ઓલમોસ્ટ નહિવત, બિલકુલ જર્ક તમને ફીલ થતા નથી. એ ઓટોમેટિક મેન્યુઅલ ટ્રાન્સમિશનમાં જે ગાડી જાતે ગિયર બદલે જર્ક ફીલ થાય, આમાં તમને જર્ક ફીલ થતા નથી, બરાબર? અને બીજી વસ્તુ, બધી રીતે સારું છે. એવરેજ પણ sometimes if driver is very good, આમાં તમે એવરેજ મેન્યુઅલ જેટલી જ અથવા એના કરતાં સહેજ વધારે પણ એવરેજ તમે કાઢી શકો, બરાબર? કારણ કે કન્ટિન્યુઅસ વેરિયેબલ ટ્રાન્સમિશનમાં શું છે, ખાલી ગિયર રેશિયો ઉપર કામ થાય છે, ગિયર રેશિયો ચેન્જ થતા રહે છે, એટલે તમે માની શકો કે ઇન્ફાઇનાઇટ ગિયર છે આમાં. તો સૌથી મોટો પ્લસ પોઈન્ટ એનો એ છે કે તમે જો આરામથી ચલાવશો ગાડીને, પ્યારથી ચલાવશો, પ્રેમથી, તો ગાડીની એવરેજ તમને મેન્યુઅલ જેટલી જ મળી શકશે આમાં, બરાબર? અને હોન્ડાની કાર સીવીટી માટે બહુ સારી છે. ઇવન આઈ 20માં પણ અત્યારે સીવીટી આવી ગયા છે, જેને આઈ 20 અથવા હુન્ડાઈને આઈવીટી કહે છે. હું ભૂલતો ના હોય તો ને એ લોકો સીવીટીને આઈવીટી કહે છે એ લોકોને, બરાબર? હવે આનો ડ્રોબેક અથવા તો નેગેટિવ પોઈન્ટ, તો કારમાં જે ઓટોમેટિક ટ્રાન્સમિશનમાં આપણે સીવીટીની વાત કરીએ તો નેગેટિવ પોઈન્ટ એનો સૌથી મોટો અને એક જ છે કે સીવીટી ટ્રાન્સમિશન છે એમાં એક રબર બેન્ડ ઇફેક્ટ જોવા મળે. મતલબ હજી આજની તારીખે એવું કહી શકો કે CVT transmission is not very enough mature. એ એટલું મેચ્યોર, હવે હજી એમાં તમારે ઇમ્પ્રુવમેન્ટનો સ્કોપ છે એમાં. ઓકે, ઓલમોસ્ટ સારું જ છે, બીજો કોઈ પ્રોબ્લેમ નથી, પણ રબર બેન્ડ ઇફેક્ટ એટલે શું? તો એ રબર બેન્ડ ઇફેક્ટને રબરને કંઈ લેવા દેવા નથી. એક્ઝામ્પલથી તમને સમજાવું સિમ્પલ લેંગ્વેજમાં કે રબરને જ્યારે આપણે આમ ખેંચીએ તો પહેલાં થોડું રેઝિસ્ટન્સ લાગશે અને પછી રબર ખેંચાશે, બરાબર? તો એ રીતે તમે સમજી શકો આમાં કે સીવીટી ટ્રાન્સમિશનમાં તમે ગાડીનું લીવર જેવું દબાવશો, બરાબર, તો એક વચ્ચે એક લેગ આવશે. લેગ મતલબ કેવું કે થોડા માઇક્રો સેકન્ડ સુધી, મિલી સેકન્ડ કે માઇક્રો, અત્યારે સારી ગાડીઓમાં માઇક્રો સેકન્ડ સુધી ટાઈમ ઓછો થઈ ગયો છે, એટલે તમને ખબર પણ નહીં પડે. એક માઇક્રો સેકન્ડ પછી ગાડી તમને રિસ્પોન્સ આપવાનું ચાલુ કરશે. એવું નથી કે સીધું તમે લીવર ઉપર પગ દબી દીધો અને ગાડી સીધી ભાગી, બરાબર? એક માઇક્રો સેકન્ડ, મિલી સેકન્ડનો એક નાનકડો ડિફરન્સ આવશે, જેને આપણે રબર બેન્ડ ઇફેક્ટ કહીએ. મતલબ આરપીએમ વધી જશે પણ ગાડીની સ્પીડ હજી એટલી બધી નહીં વધી હોય. આ રબર બેન્ડ ઇફેક્ટ હોન્ડા સિટીમાં એટલી બધી જોવા નથી મળતી, ઇવન સારા સીવીટીમાં જોવા નથી મળતી. મતલબ ગાડીમાં ટેકનિકલી આ વસ્તુ છે, પણ ગાડીને તમે કઈ રીતે ડિઝાઇન કરો છો, બરાબર, ટ્રાન્સમિશનને તમે કઈ રીતે ડિઝાઇન કરો છો અને એમાં તમે કેટલું ઇમ્પ્રુવમેન્ટ તમારું કરો છો એ કંપની ઉપર ડિપેન્ડ કરે છે. એટલે સીવીટી ટ્રાન્સમિશન પણ સારા છે, તમે સીવીટી સાથે જઈ શકો છો. ઓકે, ધેન ઓટોમેટિકમાં થર્ડ નંબરના ટ્રાન્સમિશન છે ડીસીટી. ડીસીટી ઉપર મને એવું લાગે છે કે મારે એક અલગથી એક લાંબો વિડીયો બનાવવો પડશે. ડીસીટી એ મારું ફેવરિટ ટ્રાન્સમિશન છે. ડીસીટીનો મતલબ છે dual clutch transmission. Okay, so dual clutch ટ્રાન્સમિશનમાં મેં ક્યાંક વાંચેલું કે ફોક્સ વેગન અને એ ગ્રુપે ઓલમોસ્ટ 17થી 18 વર્ષ આના પાછળ રિસર્ચ માટે કાઢેલા, R&D માટે, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ માટે. ડીસીટી એ સૌથી બદનામ અને એમ છતાં સૌથી સારું ટ્રાન્સમિશન માનવામાં આવે છે, બરાબર? આપણે વાત કરશું કે કેમ સૌથી બદનામ છે અને એમ છતાં સૌથી સારું કેમ છે. તો ડીસીટી એ ખરેખર મેન્યુઅલ ટ્રાન્સમિશનનો એલ્ડર બ્રધર છે. મતલબ મેન્યુઅલ ટ્રાન્સમિશનનો એક અલ્ટ્રા રીચ બ્રધર છે, એનો જ ભાઈ છે, પણ એટલો બધો સુખી, સંપન્ન, આધુનિક છે જેની કોઈ વાત ના થાય. તો નોર્મલી મેન્યુઅલ ટ્રાન્સમિશનમાં એક સિંગલ ક્લચ હોય, ક્લચ તમે દબાવો, બરાબર, એટલે ગાડી ફ્રી થઈ જાય અને પછી નેક્સ્ટ ગિયરમાં આપણે શિફ્ટ કરીએ. હવે ડીસીટીમાં એવું છે કે બે ક્લચ આવે, ડ્યુઅલ ક્લચ ટ્રાન્સમિશન, બરાબર, ડીસીટી. તો બંને ક્લચ હંમેશા રેડી હોય. ઓલમોસ્ટ આમાં 7 ગિયર જેટલા નાખેલા હોય. નોર્મલ ગાડીઓમાં સાત ગિયર્સ આમાં આવતા હોય છે, બરાબર. તો 7 ગિયરમાંથી ઓડ અને ઇવન, મતલબ એકી અને બેકી નંબરને આપણે અલગ કરી નાખીએ, ડાયવર્જ કરી નાખીએ. એકી નંબર હશે 1, 3, 5 અને 7, બરાબર. વેરેસ બેકી નંબરમાં આવશે 2, 4 અને 6, બરાબર. તો આનું જે ડ્યુઅલ ક્લચ હોય છે એ ક્લચ હંમેશા તમારી સ્પીડના હિસાબે બહુ ઝડપથી, બહુ ઝડપથી સ્વિચ કરી નાખશે ગિયરને, તમને ખબર પણ નહીં પડે ગિયર ચેન્જ થઈ ગયા મારા, બરાબર. મતલબ જો તમે ફર્સ્ટ ગિયરથી લઈને સેવન્થ ગિયર સુધી તમે 7 ગિયર જોવો તમે, તો આમાં તમે ગાડીનો ઓવરટેક કરી નાખશો, તમને બિલકુલ ખબર નહીં પડે કે મારી ગાડીએ કયા ગિયરમાં ટ્રકને કે બાજુવાળી કારને ઓવરટેક કરી લીધી, કારણ કે એના ક્લચ એટલા બધા ઝડપથી કામ કરે છે કે જેની કોઈ વાત નહીં, એમ સ્પીડમાં ને કોઈ પહોંચતું નથી. ઓલમોસ્ટ સ્પીડ મેળવવા માટે ઇવન તમે સાતમા ગિયરમાં ગાડી ચલાવતા હોય તો એમાંથી તમે પાછા ડાઉન શિફ્ટ પણ કરશો તો પણ તમને ખબર નહીં પડે, કારણ કે બિલકુલ જર્ક મહેસૂસ નહીં થાય તમને કે સાતમામાંથી છઠ્ઠામાં આવી ગયો, પાંચમામાં આવી ગયો. એ જ રીતે જ્યારે ગાડી અપશિફ્ટ કરશે, પાંચમામાંથી સાતમામાં ક્યારે જતા રહેશો ને બિલકુલ ખબર નહીં પડે. તો આને આપણે સ્મૂધેસ્ટ ટ્રાન્સમિશન તો કહી શકીએ, સ્મૂધ તો છે બટ રિલાયેબલ નથી. રિલાયેબલ કેમ નથી એનું એક કારણ છે. ફોક્સવેગને જ્યારે પોલોમાં ડીએસજી ટ્રાન્સમિશન બહાર પાડેલા, એ લોકોને ડીએસજી કહે છે. તમે ડીએસજી કહો કે ડીસીટી કહો કે પીડીકે, પોર્શે કંપની જે છે અલ્ટ્રા લક્ઝરી કાર બનાવે છે, પોર્શે કંપની એને પીડીકે કહે છે. પીડીકે કહો કે ડીસીટી કહો, ડ્યુઅલ ક્લચ ટ્રાન્સમિશન, અથવા ડીસીએ, ટાટાવાળા એને ડીસીએ નામ આપે છે, ડ્યુઅલ ક્લચ ઓટોમેટિક ટ્રાન્સમિશન, બધું સેમ જ છે. DCA is equal to DCT is equal to DSG, જે સ્કોડા અને ફોક્સવેગન આપે છે, is equal to PDK. આ સેમ ટ્રાન્સમિશન છે. મોસ્ટલી આ ટ્રાન્સમિશન ટર્બોચાર્જ એન્જિનની સાથે યુઝ થાય. આપણે ટર્બોચાર્જ એન્જિનના નેક્સ્ટ એપિસોડમાં કદાચ હું વિડીયો બનાવીશ, ટર્બોચાર્જ એન્જિન શું હોય છે. અને આ ટ્રાન્સમિશન છે એ રિલાયેબલ કેમ નથી? તો રિલાયેબલ એટલે નથી કે આ ટ્રાન્સમિશનમાં આમ તો સ્પોર્ટ્સ કારમાં યુઝ થતા હતા, બરાબર છે, પણ આ ટ્રાન્સમિશન સાથે સૌથી મોટો પ્રોબ્લેમ એ હતો કે આ ટ્રાન્સમિશનને જો તમે વારંવાર ટ્રાફિકમાં ઊભા રહો છો અથવા તો તમે ગાડીને ન્યુટ્રલમાં નથી નાખતા, ગાડી ડ્રાઈવ મોડમાં છે જે ઓટોમેટિક ચાલતી હોય, ન્યુટ્રલમાં નથી નાખતા, અને તમે લાલ લાઇટ આવી ગઈ ટ્રાફિકની, 2 મિનિટ સુધી તમે બ્રેક ઉપર પગ દબાવીને બેઠા છો, બરાબર, તો ટ્રાન્સમિશનમાં ગાડી તો ઓલરેડી ગિયરમાં જ છે, ગાડી તો આગળ પુશ કરવાની ટ્રાય કરતી જ હશે અને તમે બ્રેક દબાવીને ગાડીને રોકો છો, તો આવું કરવાથી ડીસીટી ટ્રાન્સમિશન ઓવર હીટિંગનો ઇસ્યુ આવી શકે અને ડીસીટી ટ્રાન્સમિશન ફેલ થઈ શકે. જો ફેલ થઈ જાય ને તો આ ટ્રાન્સમિશન સૌથી મોંઘા પડે છે, કારણ કે DCT is very latest and hitech technology. આ ટેકનોલોજીમાં જો તમારે નાનો અમથો પણ પ્રોબ્લેમ ઇસ્યુ આવશે તો પહેલાં તો નાના ટાઉનમાં કે રિમોટ એરિયામાં રિપેરેબલ નથી, બીજી વસ્તુ, તમે શોરૂમમાં જશો તો ડીસીટી ટ્રાન્સમિશનની કોસ્ટ ઓલમોસ્ટ લાખોમાં થાય છે. હજારોમાં રિપેરિંગનો ખર્ચો નહીં થાય, લાખોમાં થશે, કારણ કે અંદર એટલા બધા પાર્ટ્સ છે અને એટલી બધી ટેકનોલોજી યુઝ કરેલી છે. એટલે સારું પણ છે, ખરાબ પણ છે. પણ સારી વસ્તુ અત્યારે એ છે કે ફોક્સવેગન પોલોમાં ટ્રાન્સમિશને લોકોને બહુ દુઃખ આપેલું, એટલે લોકો બહુ હેરાન થયા. ચલાવવાની મજા આવતી, પણ એનું કારણ એ હતું કે એ લોકોએ જે ડીસીટી ટ્રાન્સમિશન યુઝ કરેલું એ ડ્રાય ક્લચવાળું હતું. ઓકે, ડ્રાય ક્લચ થોડું સસ્તું પડે, પણ અત્યારે જે ટાટા અને એ લોકો પોતાની નેક્સોનમાં અને કર્વ આવી છે એમાં જે ડીસીટી ટ્રાન્સમિશન અથવા ડીસીએ ટ્રાન્સમિશન આપે છે એ સેફ છે, કારણ કે જનરલી એમાં કેવું, ડ્રાય ક્લચ એ લોકો યુઝ નથી કરતા, એ લોકો વેટ ક્લચ આપે છે. વેટ ક્લચ મતલબ આખી સિસ્ટમ ઓઇલની અંદર ડુબાડેલી હોય, મતલબ એમાં ઓવરહીટિંગનો ઇશ્યુ અને એના કારણે ક્લચ ફૂંકાઈ જવાનો ઇશ્યુ એટલો બધો નથી આવતો. એટલે જો તમારે લેવી હોય ડીસીટી અથવા ડીસીએ સાથે તમારે એડવેન્ચર કરવું હોય તો હું કહીશ કે તમે વેટ ક્લચ જે કંપની આપતી હોય એ વેટ ક્લચ બાજુ જવું વધારે સેફ છે, કારણ કે એ લોંગ લાસ્ટિંગ છે, એમાં જનરલી કોઈ પ્રોબ્લેમ આવતો નથી. બરાબર? હવે લાસ્ટ છે ઓટોમેટિક ગિયરમાં આપણું લાસ્ટ ફોર્થ નંબરનું છે ટોર્ક કન્વર્ટર, જેને આપણે એટી તરીકે ઓળખીએ, એટી. ઓકે, ટોર્ક કન્વર્ટર. તો ટોર્ક કન્વર્ટર જે છે એ ટાઈમ ટેસ્ટેડ છે, સેફ છે અને સ્મૂથ પણ છે, રિલાયેબલ પણ છે. સૌથી વધારે રિલાયેબલ આપણે ઓટોમેટિક ટ્રાન્સમિશનમાં એટી અથવા તો ટોર્ક કન્વર્ટરને માનીએ છીએ. આજની તારીખે પણ મોટી મોટી જાયન્ટ કંપનીઓ એટીને યુઝ કરે છે. ઇવન અત્યારે તમે મારુતિની બ્રેઝા કે એ બધી કાર લેશો, ગ્રાન્ડ વિટારા કે એ બધામાં પણ અત્યારે એટી ટ્રાન્સમિશન આવી ગયા છે. ઇવન I think અર્ટિગામાં પણ અત્યારે એટી ટ્રાન્સમિશન અવેલેબલ છે. સો એટીમાં શું છે, ખાલી એક સિંગલ ટોર્ક કન્વર્ટર બધું જ સંભાળી લે છે. સિંગલ ટોર્ક કન્વર્ટર ઉપર આખી કારનું ટ્રાન્સમિશન ડિપેન્ડ કરતું હોય ને એક ટોર્ક કન્વર્ટર બધી જ વસ્તુને વ્યવસ્થિત કરીને તમારી ગાડીને આગળ ધકેલે છે. પ્લસ સૌથી વધારે રિલાયેબલ આને માનવામાં આવે છે, આમાં કોઈ બીજા ઇશ્યુ આવતા નથી. આ પણ એક લોંગ લાસ્ટિંગ છે અને સારી ટેકનોલોજી માનવામાં આવે છે. બરાબર? તો આજનું આખું કન્ક્લુઝન શું થશે કે આજે આપણે કારના ટ્રાન્સમિશન વિશે બધી જ માહિતી મેળવી લીધી. ઓટોમેટિક ટ્રાન્સમિશન ક્યારે લેવાય અને મેન્યુઅલ ટ્રાન્સમિશન ક્યારે લેવાય. તો કન્ક્લુઝન એ છે કે મેન્યુઅલ ટ્રાન્સમિશન જો તમને કારનો શોખ હોય, તમે fun to drive element add કરવા માંગતા હોય, કારનો આખો કંટ્રોલ તમારા હાથમાં રહે એવું ઈચ્છતા હોય, મેન્ટેનન્સ કોસ્ટ અને વેર એન્ડ ટેર સૌથી ઓછામાં ઓછું આવે એવું તમે ઈચ્છો છો, તો તમારા માટે મેન્યુઅલ સૌથી બેસ્ટ છે. પણ જો તમારે વધારે ટાઈમ ચલાવવી હોય તો, કારણ કે એવું બની શકે કે એમાં હવેના સમયમાં રિસેલ વેલ્યુ મેન્યુઅલની ઓછી થઈ શકે, કારણ કે બધા લોકો અત્યારે ઓટોમેટિક ટ્રાન્સમિશન તરફ ડાયવર્ટ થાય છે. ઓકે, ત્યારે આપણે ઓટોમેટિકમાં આવ્યા. ઓટોમેટિકમાં આપણે સીવીટી ટ્રાન્સમિશન એક્ટિવાવાળું હોન્ડા સિટીમાં જે આવે છે એ જોયું. એની એવરેજ પણ સારી હોય છે, એમાં ખાલી રબર બેન્ડ ઇફેક્ટ જોવા મળે છે. એ પણ સારી રીતે ડિઝાઇન કરેલા કારમાં પ્રોબ્લેમ આવતો નથી. બરાબર? એની સ્મૂથનેસ એક નેક્સ્ટ લેવલની હોય છે. બીજી વસ્તુ, આપણે જો એએમટીને આમ ઓટોમેટિક કહેવાય છે, પણ હું એને પ્યોર ઓટોમેટિક માનતો નથી. બરાબર? ગાડી સારી છે, જો બજેટમાં એએમટી સૌથી સસ્તા હોય છે, જો એએમટી બજેટમાં ફિટ થતી હોય તો એએમટી લેવી જોઈએ, બીજા કોઈ પ્રોબ્લેમ નથી. જો સરસ રીતે ચલાવશો તો જર્ક પણ ઓછા લાગશે. પણ એમાં તમે જો કે એડવેન્ચર કરવા જશો તો તમને જર્ક એમાં વધારે મહેસૂસ થશે. ત્રીજી વસ્તુ આપણે જોઈએ ડીસીએ અથવા ડીસીટી, ડ્યુઅલ ક્લચ ટ્રાન્સમિશન. આ ટેકનોલોજી પણ સારી છે, રિલાયેબલ થોડી ઓછી છે, કારણ કે એનો પાસ્ટ ટ્રેક રેકોર્ડ જોઈએ આપણે તો એટલો બધો સારો નથી. અધરવાઇઝ સ્મૂથનેસ પણ આમાં તમને નેક્સ્ટ લેવલની મળશે. તમને ક્યારે ગાડી અપશિફ્ટ કરશે, ડાઉન શિફ્ટ કરશે, બિલકુલ ખબર નહીં પડે અને બહુ જબરદસ્ત છે, ચલાવવાની મજા આવશે તમને. અને નેક્સ્ટ આપણે જોયું ઓટોમેટિક ટોર્ક કન્વર્ટર એટી. એટીમાં તમને મિક્સચર ઓફ એવરીથિંગ છે, સ્મૂથનેસ પણ છે, બરાબર, એવરેજ ઠીકઠાક છે. હું એમ નહીં કહું કે બહુ વધારે કે સીવીટી જેટલી અથવા તો મેન્યુઅલ જેટલી, એવરેજ પણ ઠીકઠાક છે અને રિલાયેબલ પણ છે. સો તમારે મિક્સચર ઓફ એવરીથિંગ બધું જ વસ્તુ જોતી હોય તો તમે ટોર્ક કન્વર્ટર એટી ટ્રાન્સમિશન તરફ જઈ શકો છો. ઓકે, બીજા તમારે કોઈ પણ ડાઉટ હોય તો મને આ ચેનલમાં નીચે મેસેજ કરજો. ઓકે, હું નેક્સ્ટ એપિસોડ એના ઉપર બનાવવાની ટ્રાય કરીશ. ઇવન મારે કોઈ સબ્જેક્ટ સાથે પણ બાયસનેસ નથી. તમે મને અધ્યાત્મ હોય કે ફિઝિક્સ હોય, કેમેસ્ટ્રી હોય, મેડિકલ સાયન્સ હોય, મેડિકલ સાયન્સ તો મારું ફેવરિટ છે, કોઈ પણ સબ્જેક્ટ ઉપર હું વિડીયો બનાવીશ. તમે મને ખાલી નીચે મેસેજમાં કમેન્ટ કરી દેજો તમે. ઓકે, સોરી, કમેન્ટમાં મેસેજ કરી દેજો. Okay, bye.